હાલો, જો આપણે બનાવી છે ભરથું. જો આ છે ભરથાના રીંગણા, પછી ટમેટા છે, મરચા, આદુ, લીલી ડુંગળી છે, લીલા ધાણા. પછી જો આપણે આ રીંગણા ચીરીને પછી એમાં આપણે લસણની કળીઓ નાખવાની છે, નવીન જાતનું ભરથું બનાવવાનું. ને મરચાંની કટકી કરીને નાખવાના છે. હવે જો આપણે બધાએ રીંગણાના કાન તોડી નાખીએ. આપણે મરચા ભરશું, ભેગું લસણ નાખીશું. લસણની કળી આપણે મેકી દઈશું હારે હારે, પછી શેકી નાખશું. મરચા અને લસણ, ઓલામાં લસણ ને મીઠું બે નાખ્યું, આમાં મરચા ભેગા ભેગા. જો આપણે હવે બધા રીંગણાને એ રીતના ભરી નાખીને પછી આપણે શેકવાના. હાલો, જો આપણે હવે શેકી છે રીંગણા. જો બધા શેકી નાખ્યું. તો હાથીનો ભૂકો નાખીને સરસ મજાના શેકી નાખી. જો આ બાજુ છે આપણા ગુલાબ, જો સરસ મજાના ગુલાબ આવી ગયા છે. પછી ખજૂર છે, આસોપાલવ છે. ને આ બાજુ જો આપણે શેકવી છે રીંગણા. જો સરસ જેગવી નાખ્યું છે, બધા શેકાઈ જાય.
જો આપણે આ બાજુ સરસ બધું જો બધી કોર આપણે હળગાઈ દીધું છે. દેતવા જો અસલ થઈ ગયા, રીંગણા સરસ શેકાઈ જાય છે. હાથી ભૂક્કા થઈ. જો હવે આપણે ડુંગળી ધોઈ નાખી લીલી. જો આપણે હવે સુધારી ડુંગળી બધી જો ઝીણી ઝીણી સુધારી નાખી, રીંગણા શેકાય છે, હજી ટમેટા મરચા એવું બધું કાપવાનું બાકી છે. હાલો જો આપણે રીંગણા શેકાઈ ગયા છે, હવે આપણે ફોલી નાખી બધા બધા પછી કાપી પછી વઘારી નાખવાનું. હાલો જો આપણે ભરથું બનાવી છે, ડુંગળી નાખી દેવી. જો આપણે ડુંગળી ચેડવી નાખી, પછી ટમેટા મરચા નાખવાના છે. જો આપણે ટમેટા મરચા જો ટમેટા મરચા ડુંગળી તાણે ચેડવી નાખી સારું. હાલો જો આપણે આમાં નાખી છે હળદર, થોડુંક જો અંધારા જેવું થઈ ગયું છે. રાતનું બનાવી ભરથું. હળદર ધાણા જીરું બે નાખી દીધું. નાખીએ આપણે ખાંડેલું મરચું.
જો હવે આપણે મરચું સારું ચડી ગયું છે. હવે આપણે નાખી ભરથું. જો આપણે નાખ્યું તો કોરું મરચું ઉપર. તો હવે આપણે થઈ ગયું છે ભરથું તૈયાર. હવે આપણે એમાં નાખી દેવી ધાણા. હવે આપણું ભરથું તૈયાર કમ્પ્લીટ. હાલો, જો આપણે ભરથું તૈયાર થઈ ગયું છે અને આપણે બનાવી બાજરાના રોટલા ચૂલે. આ બાજુ તાવડી તપી ગઈ છે સરસ મજાની. ચૂલે રોટલા. હાલો, જો આપણો રોટલો એક ચડી ગયો છે, એ ચડે છે. આપણે એમાં નાખીએ ઘી.